અને આ જગ્યાએ ભાઈ લાઇટિંગનું કામ ચાલુ છે અને આ વર્ષે કંઈક થીમ વિચારી છે જો બલ્બની, એટલા માટે જો એક કેબલમાં કેટલા બધા બલ્બ બાંધ્યા છે ને. તમારી રાઘવીને ઘણું બધું મન થાય વેદાંશીને રમાડવાનું, પણ હજુ રાઘવી પણ નાની છે એટલા માટે વેદાંશીને ઠીકથી તેડી નથી શકતી કે નથી ઠીકથી બેસાડી શકતી. હમણાં પણ માંડ માંડ બેસાડી છે, હે ને?
બેસાડી તો લીધી છે.
તો પણ જીદ કરે કે મને તેડીને રમવું છે, તેડીને રમવું છે. પણ હજુ તમે નાના છો, તમે મોટા થઈ જશો ને પછી રમાડજો. એને બાપુ? હા, યસ, જો એને બી ખબર હે કે માસી નાની હે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો ભાઈ આજના બ્લોગની શરૂઆત થોડીક લેટ થાય છે, કેમ કે આજે આપણે જવાનું હતું હોસ્પિટલ, કેમ કે કાકાના રિપોર્ટ કરાવવાના હતા. 15 દિવસ થઈ ગયા જે આપણે જૂના રિપોર્ટ કરાવ્યા હતા અને ડૉક્ટર સાહેબે કીધું હતું કે 15 દિવસ રહીને આવજો તો આપણે જોશું કે બોડીમાં કેટલો સુધારો છે. તો એટલા માટે આજે આપણે રિપોર્ટ કરાવવા ગયા હતા અને રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યા છે, તો હવે કાંઈ આપણે ટેન્શન લેવા જેવું નથી. બાકી અમારો પૂરો પરિવાર અહીંયા બેઠો છે, જો તમે, અમારા મા અહીંયા બેઠા છે, મનીષા એનું સિલાઈનું કામ કરે છે, કાકી રાઘવીને, રાઘવી શું વેદાંશીને રમાડે છે, અને અમારા કાકા અહીંયા બેઠા છે, હાલ હોસ્પિટલમાંથી આવ્યા છે. બીક તો એ હતી કે ઇન્જેક્શન લાગશે, પણ ઇન્જેક્શન એ કે લાગા નહીં. <laughs> તો કાકી રાઘવીને શીખાડે રાખે કેમ તેડાય જો નાના છોકરાઓને. હવે પરફેક્ટ એને તેડી હોય. હા, એને મક્કું, હા, જો એને બી ખબર છે કે હા બરાબર હવે તેડી હોય.
વેદાને પકડતા રાઘવીને હાથ જીણા.
શરમ કર રે, શરમ કર થોડા.
આજો આજો આ બાજુ આજો તો.
હકીકતમાં ખજૂર ને બીટ તો આને ખરાવાની જરૂર છે.
ઓય.
મારે ભેગી ખાશે રોજ.
હવે તમારે ભેગી રોજે એને કેળું ને ખજૂર ને ખવડાવવાનું.
રોજ એને થોડું થોડું ખવે એ ચકીનું હોય ને એ થોડુંક ટોગલી આવે.
તો આપણા ખાટલાનો એક ભાગ છે ને એ તૂટી ગયો છે અહીંયાથી. તો હવે આ જે પટ્ટી છે ને આપણે ખોલવી પડશે, ને આ જે પટ્ટી છે ને અહીંયાથી ખોલીને આપણે જે સામે પડે છે ને એ સ્પેર ખાટલો છે, તો એના ઉપર આપણે બાંધી દઈશું તો એ ખાટલો આપણો રેડી થઈ જશે. તો હાલ આ ખોલવાનું કામ ચાલુ છે જોરથી. હા, શીખી ગઈ.
પપ્પાએ ખેંચ ને હીરો બાજુ ખેંચે તો આવી જશે.
તો આ જે સપોર્ટર હે ને જો તમે, હે ને પૂરો ફાટી ગયો ભાઈ. અહીંયા સિલાઈ કરી હતી તેમ છતાં અહીંયાથી ફાટી ગયો. હવે આ આપણે બદલાવવો પડશે. અને આ ખાટલા માટે એને આપણે નવી નવાડ લીયા હતા. આને એકચ્યુઅલમાં નવાડ કહેવાય. તો આનો જે કલર છે ને તમે જો ડિફરન્ટ લાગે છે ને, આ જૂની નવાડ વ્હાઈટવાળી અને આ નવી છે. તો આ તો ભાઈ ખતમ થઈ ગઈ, અડધામાં જ આવી. તો પછી આપણે જે જૂની હતી ને એ બી સાથે લગાડી દીધી, એટલે આ ડબલ કલર એટલે લાગે છે તમને. તો સપોર્ટર બદલાવવામાં આવેલો છે, જૂનો સપોર્ટર ને એ નીકાળી નાખશો આપણે. તો જો આ એ ભાગ છે જે ફાટી ગયો હતો, જેને આપણે અલગ કરી નાખ્યો છે. અને ખબર નહીં આ વર્ષે કેટલા બધા મહેમાન આવ્યા અમારા ઘરે, એને મક્કું કે અમારો ખાટલો જ ફાડી નાખ્યો. બોલો, સાચી વાત હે. હું જ્યારે બી વાત કરું ને તને એમ કરવાનું, ઠીક હે? હા, એમ મને સપોર્ટ કરવાનો મારી વાતને. <laughs> So hello, good morning, this is next day. ને ભાઈ વિરાણી મોટી પાટીદાર સમાજે લકી ડ્રોનું આયોજન કરેલું છે શરદ પૂનમ માટે અને અમુક ટિકિટો યોગેશને બી દીધી છે વેચવા માટે અને હર્ષદભાઈ આજે લેવા આવ્યા છે. તો આપણે જોઈએ કે ભાઈ એનો કયો નંબર નીકળે છે. 0થી કરીને 500 સુધીનો નંબર છે, જે નંબર નીકળશે એટલા જ પૈસા આપણે દેવાના હોય છે. તો જોઈએ કે હર્ષદ સ્ક્રેચ કરે છે ને કેટલા પૈસા એને દેવા પડશે. તો જો ભાઈ આવી કાંઈક ટિકિટ છે જેમાં આટલા બધા ઇનામ છે અને પહેલું ઇનામ છે ને ભાઈ ઇલેક્ટ્રિક સ્કૂટી છે અને આટલી બધી ટિકિટો હજુ આપણે વેચવાની છે. ઓલરેડી એને ઘણી બધી ટિકિટો વેચી નાખી છે અને હવે આપણે જોઈએ કે હર્ષદભાઈના નામે કેટલા રૂપિયાની ટિકિટ નીકળે છે. તો કરો સ્ક્રેચ.
પેલું નામ લખ સમજે પછી
<laughs> નામ પેલી સ્ક્રેચ કર, પછી નામ લખશું આપણે.
ના ના,
કોના દીકરાના નામ લખાવશે ને નામે? તો તારું નામ લખીશ. ઓ ધ્રુવંશ હે. તો ટિકિટમાં નામ લખાઈ ગયું છે ને હવે જોઈએ કે કેટલી અમાઉન્ટ નીકળે છે.
397 રૂપિયા.
બી સિરીઝની 379.
379.
હાજી વાહ, ના ઉપર ના નીચે બરાબર આંકડો આવ્યો હોય.
બીજો નંબર હજી
હજુ એક યાર, હજુ એક બને રહી યાર.
હું તો ગૌરવ પરિવારમાં જેટલા નામો બધાના નામની લઈ લે એક.
ના રે ના, જો આ આપણા નામે જેટલી કઢાવીએ ત્યાં સુધી કાંઈ નથી આવ્યું. આ હે પેલું નામ હે, જોઈએ શું લાગે.
<laughs> છોરા નામે જોઈ શું લાગે હે?
હવે
બીજી ટિકિટનું સોદું થયું છે ને આ એમ કે હું જો નીકાળીશ ને એમાં નંબર ઓછો જ આવશે.
ઓછા રૂપિયા. મારો લકી નંબરની ટિકિટ દઉં એને.
હા જોઈએ, ચલો. મંત્ર પડેરો, મંત્ર કહેવાય છે.
હા, નવ આ ટિકિટ કાઢ. તારા કરતા ઓછા જ રૂપિયા નીકળશે 100% એ.
379 થી ઓછા જ હશે, જોઈએ હાલો. એ છે ઓછા ભલા, જો
કેટલા છે?
છે ઓછા પણ ઈ આવી આવી જ.
ખાલી 5-7 રૂપિયા ઓછા આવ્યું. 79 ના 67 હે, 367 એ.
ઓછા.
ઓકે, સો રાત થઈ ગઈ છે ને આપણે આવી ગયા છીએ સમાજમાં, કેમ કે નવરાત્રીનું ડેકોરેશન ચાલુ છે ને આજે છે ડેકોરેશનનો ભાઈ ત્રીજો દિવસ, જેમાં ભાઈ આપણી જે તાલપત્રી છે ને એ જૂની થઈ ગઈ હતી, તો હવે એને રિપ્લેસ કરવામાં આવી રહી, નવી તાલપત્રી આવી ગઈ છે ને આમ ભાઈ ગોલ કટિંગ કરવાની છે. જુઓ તમે, એ ગોલ કટિંગ થશે ને ત્યાર પછી આ ચંદરવા ઉપર લાગશે. જે આપણે જૂની છે ને તાલપત્રી પહેલાં લગાડી હતી, પણ એ હવે રિપ્લેસ કરવામાં આવશે, નવી લાગશે. અને આ જગ્યાએ ભાઈ લાઇટિંગનું કામ ચાલુ છે અને આ વર્ષે કંઈક થીમ વિચારી છે જો બલ્બની, એટલા માટે જો એક કેબલમાં કેટલા બધા બલ્બ બાંધ્યા છે ને. અને આ બધા લોકો વાયરને જોઈન્ટ કરવામાં અથવા તો હોલ્ડર લગાડવામાં લાગ્યા છે. અને જો ચાલુ થશે તો કંઈક આવું દેખાશે. અને આજે તો અમારા ફ્રેન્ડ પારસ આવ્યો છે જો, અને વાયરનું કામ આવીને સીધું વાયરનું કામ હાથમાં લઈ લીધું છે. અને અહીંયા કને બેનરનું કામ ચાલુ છે. અને ભાઈ મોટા બેનર છે ને એના માટે ફ્રેમ છે, તો એટલા માટે ફ્રેમને અહીંયા આપણે રાખી મસ્ત રીતે અને એના ઉપર બેનર લગાવવામાં આવશે.
સમાજવાડીના અંદર તો ડેકોરેશન ચાલુ છે, પણ બહાર પણ ડેકોરેશન આપણે કર્યું છે, જેમાં તમે જો આ સાઈડ એક બેનર લગાવ્યું છે અને એક આ સાઈડ બેનર લગાવ્યું છે. પ્લસ અહીંયા અમારે એક બીજી ટીમ લાગી છે જે લાઇટિંગનું કામ કરી રહ્યા છે. તો સામેની સાઈડથી લાઇટિંગ કરતા આવ્યા છે, અહીંયા પહોંચ્યા છે અને હજુ મન લાગે છે કે અહીંયાથી કરીને સામેની બાજુ સાઈડ લાઇટિંગ કરવાની છે. છે ને એવું કાંઈ કે ને સીન?
ના ના, એવું જ છે, તમે જે કહો એવું જ.
હજુ તો ઘણું બધું કામ બાકી છે.
થઈ જશે બધું.
થઈ જશે 2 દિવસમાં.
કમ્પ્લીટ થઈ જશે.
હે, તમે આવી જશો, વાંધો નહીં. તો જેટલા બી નાના બેનર હતા ને એ બધા આમ લાઈનમાં અહીંયા લગાડી દીધા છે. તો જો ભાઈ કામ કરી કરીને ભાઈ 12:30 વાગી ગયા છે અને હવે બધા માટે ભાઈ નાસ્તો આવી ગયો છે. હવે મસ્ત મજાનો નાસ્તો કરી અને નાસ્તામાં તમે જુઓ ભાઈ બટર ચટણી છે ભાઈ, બટરના ટુકડા થાય છે અને સાથે અહીંયા કને ચટણી છે. હા હા હા, ફોગવા તો દ્યો, ફોગવા તો દ્યો યાર તમે, હે ડાયરેક્ટ લાગી ગયા હો.
ચાલુ હે. ભૂખ એટલી લાગી હે, ભૂખ બહુ લાગી હે યાર.
હજુ કામ કરવાનું બાકી છે.
12:30 વાગે, હજી ઘણું કામ બાકી હે ભાઈ.
જો ભાઈ નાસ્તાની સાથે ચાયનું પણ આયોજન કરેલું છે, આપણે ચા લીધી છે અને નાસ્તામાં ભાઈ મમરા બી હતા. તો છેલ્લા 4-5 દિવસથી ભાઈ આપણી બાજુની શેરી છે ને એમાં ગટર હોય છે અને આજે ફાઇનલી જેસીબી આવ્યું છે. એ આખો રસ્તો ભાઈ ખોદાઈ રહ્યો છે. તમને અવાજ આવી રહ્યો છે ને બેકગ્રાઉન્ડ, જો તમે અહીંયા આગળ જેસીબીનું કામ ચાલુ છે. એ અહીંયા દેખાય ને. તો પહેલાં આપણે આ ગલીમાં અવર જવર બહુ બધી કરતા, પણ હવે નથી કરતા. હવે આપણી ગલી બદલાઈ ગઈ છે તો સારી વાત છે કે હવે આપણે ગટરની સ્મેલ કંઈ નહીં આવે. ભાઈ તો કાલે રાત્રે નાસ્તો કરીને ઘરે આવ્યા ને ભાઈ ત્યારે તો 1 વાગી ગયો, એટલું બધું લેટ થઈ ગયું. હું ઘરે આવી ગયો, પાછળ બી માણસો ઘણા બધા હતા જે ડેકોરેશનનું કામ કરતા હતા. આજે જઈને જોયું કે ભાઈ આજે કેટલું બધું ડેકોરેશનનું કામ આપણે કરવાનું છે. પણ ઠીક છે, આપણે નેક્સ્ટ બ્લોગમાં કવર કરશું. I hope કે તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે. ભાઈ અવાજ તો જો કેટલો બધો અવાજ કરે. I hope કે તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. Heer, તારા મમ્મી ને પપ્પા જોશે ને વિડીયો તો કહેશે અમારી છોરી કને કામ કરાવરા.
ઓય કામ કરાય.
હે હવે અમને વટશે.
તું ઘરે જઈને કહેજે મને નવાળ ખોલતા આવડી ગયું.
હવે કાંઈ ખોલવું હોય તો ઘરે ખોલી નાખજે.
તું આમ આમ લોંધો ન કર.